હેલો મિત્રો, આજે અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત જણાવવા જઈ રહ્યા છીએ. આ વર્ષની સૌથી મોટી અમાવસ્યા, વૈશાખ અમાવસ્યા, ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે એક વિશેષ દૈવી સંયોગ કાલસર્પ યોગ રચાઈ રહ્યો છે, જે બાર રાશિઓમાંથી માત્ર છ રાશિઓને જ મળશે. મતલબ કે આ છ રાશિના લોકોના જીવનમાં કેટલાક ફેરફારો થવાના છે અને તેઓ ધનવાન બનવા તરફ આગળ વધી રહ્યા છે. આ વખતે શનિદેવે માત્ર વિઘ્નો જ દૂર નથી કર્યા, પરંતુ આ રાશિના જાતકોના જીવનમાં તમામ દુઃખ અને કષ્ટોને દૂર કરવાનું કામ કર્યું છે. તેથી હવે આ છ રાશિઓને અપાર સુખ મળશે અને તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, આજે અમે તમને એવી ખાસ રાશિઓ વિશે જણાવીશું જેઓ ભગવાન શનિદેવની કૃપાથી આઠ મે એટલે કે વૈશાખ અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવા જઈ રહ્યા છે. આ રાશિઓ છે જે પૈસાથી અમીર બનવાની આગાહીઓ આપે છે. આજનો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડીયો છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, શરૂઆત કરતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે ભગવાન શનિદેવના તમામ ભક્તોને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ આપણને હંમેશા પ્રાપ્ત થાય અને આ વિડીયો તમારા મિત્રો સાથે બને તેટલો શેર કરો. મિત્રો, વૈશાખ માસની અમાવસ્યાનું ખૂબ જ મહત્વ છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે, જે પાપોથી મુક્તિ અપાવે છે. દક્ષિણ ભારતમાં આ દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવે છે, જે અમાવસ્યા કાળ, સર્પ દોષ, શનિ દોષ, ગૃહ દોષ, પિતૃઓનું શ્રાદ્ધ વગેરે નિવારણ માટે ફાયદાકારક માનવામાં આવે છે. વૈશાખ અમાવસ્યા આઠમી મે બે હજાર ચોવીસના રોજ છે અને તેને સતવાઈ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે દક્ષિણ ભારતમાં શનિ જયંતિ ઉજવવામાં આવે છે, જેના કારણે વ્યક્તિને સ્નાન, દાન, શ્રાદ્ધ, કર્મ, વિષ્ણુ અને શનિદેવની પૂજાનું શાશ્વત પુણ્ય મળે છે. પંચાંગ અનુસાર વૈશાખ અમાવસ્યા સાત મે બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગીને એકતાલીસ મિનિટ શરૂ થશે અને આઠ મે બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગીને એકાવન મિનિટ સમાપ્ત થશે. વૈશાખ અમાવસ્યા પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો દિવસ છે. આ દિવસે જે લોકો ગંગામાં સ્નાન કરે છે, જળ દાન કરે છે અને સતુનું દાન કરે છે, તેમના પિતૃઓના આશીર્વાદ મેળવે છે અને તેમના જીવનમાં ખુશીઓ આવે છે. કારણ કે આ અમાવસ્યા પર શનિની જન્મજયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે વૈશાખ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા કરવાથી વ્યક્તિની પ્રગતિમાં આવતા અવરોધો દૂર થાય છે.
વૈશાખ અમાવસ્યા પર તર્પણ કરો અને વ્રત કરો અને કોઈ ગરીબ વ્યક્તિને દક્ષિણા દાન કરો. આ અમાવસ્યાના દિવસે નહાવાના પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરવાથી શનિની અશુભ અસર દૂર થાય છે અને અશુભ કાર્યો દૂર થાય છે. વૈશાખ અમાવસ્યા પર પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના રોગોથી મુક્તિ મળે છે. મિત્રો, ચાલો હવે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમના પર ભગવાન શનિદેવની કૃપા થવા જઈ રહી છે. આ યાદીમાં આવનાર પ્રથમ રાશિ છે મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તેમના પર ભગવાન શનિદેવની અપાર કૃપા રહેશે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના જાતકોને વેપાર ધંધામાં વૃદ્ધિ થવાની સંભાવના છે અને જેઓ નોકરીમાં છે તેઓને તેમના પદ પર પ્રમોશન મળવાની અપેક્ષા છે. નોકરી મળવાની કે વિદેશમાં અભ્યાસ કરવાની પણ સંભાવના છે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે અને વેપારીઓને વધુ નફો થવાની સંભાવના છે. તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે અને હવે તમને તમારા જીવનમાં અપાર સુખ પ્રાપ્ત થશે. મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. તમારું માન, સન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે, જેને તમે પ્રાપ્ત કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમને કહેવામાં આવ્યું છે કે તમારા માટે જે કામ બાકી હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમે જે પણ શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. મેષ રાશિવાળા લોકોને ભગવાન શનિદેવની કૃપાથી આવકના સ્ત્રોતમાં વધારો જોવા મળશે. આર્થિક લાભની ઘણી તકો આવશે અને તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે અને તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે પણ સફળ થશે. આ તમારા માટે તમામ સંભવિત તકોનો લાભ લેવાનો સમય છે, તેથી સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વેડફવા ન દો. મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તેમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તેમની મહેનત હવે ફળ આપી રહી છે. શનિદેવની કૃપાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તેમનું કાર્ય સફળ થશે. આ સાથે વૃષભ રાશિના જાતકોને અનેક પ્રકારના આર્થિક લાભ અને સફળતા મળવાની સંભાવના છે. તેનો પરિવાર અને જીવનસાથી તેને પૂરો સાથ આપશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તેમની તમામ સમસ્યાઓ દૂર થશે અને અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાના કારણે તેમના માટે મોટી સંભાવનાઓ ઊભી થઈ રહી છે. તેમને તેમની મહેનતનું ફળ જલ્દી જ મળશે અને તેમના જીવનમાં પ્રગતિની યાત્રા શરૂ થશે.
શનિદેવના આશીર્વાદથી તેમની સફળતાઓ તેમના ઝંડા ઊંચકશે અને તેમનો મહિમા આખી દુનિયામાં દેખાશે. મિત્રો, આગળ કન્યા રાશિના લોકોને કહો કે તેમના પર ભગવાન શનિદેવની કૃપા છે. તેમને આર્થિક લાભ તેમજ વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. નોકરી કરનારાઓને પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમના સપના પણ શનિદેવની કૃપાથી પૂરા થવાની સંભાવના છે. કન્યા રાશિના લોકોને કહો કે તેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહે છે. તેમને વેપારમાં વધુ નફો મળશે અને આર્થિક લાભની ઘણી તકો મળશે. જેઓ બાળકની ઈચ્છા રાખે છે તેઓને પણ સંતાન થવાની સંભાવના રહે છે. તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને નવું વાહન કે મકાન ખરીદવાની યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા બની રહે છે, જેના કારણે દરેક મનોકામના પૂર્ણ થશે અને તેમને અનેક પ્રકારના લાભ અને સફળતા મળશે. તેનાથી કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવો કે ભગવાન શનિદેવની કૃપાથી તેમના માટે સમય ઘણો સારો રહેવાનો છે. માન સન્માનની સાથે સાથે તેમને સમાજમાં પણ ઘણી પ્રશંસા મળશે. તેમના જીવનમાં નવી તકો આવવાની છે, જે તેમના જીવનને વધુ સારી રીતે બદલી નાખશે. શનિદેવની કૃપાથી તેમને આર્થિક લાભ પણ થશે. હવે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકોને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોમાં ખૂબ શક્તિ હોય છે. નોકરી કરતા લોકો માટે નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. આ સાથે તેમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તેમની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમને પણ સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી તેમના ઘરમાં ખુશીઓ જ આવશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તેમને નવા અને સારા સમાચાર પ્રાપ્ત થશે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. હવે સમય તેમના પક્ષમાં છે અને તેમને સંપૂર્ણ સમર્થન મળશે. મિત્રો, હવે ધનુ રાશિના લોકો માટે ખુશીના સમાચાર આવવાના છે. તેમને તેમની મહેનતનું ફળ મળવાનું છે, જે તેમના જીવનને સકારાત્મક દિશામાં બદલી નાખશે. તેમને તેમના પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ અને સહયોગ મળશે. તેમના પર ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ છે, જે તેમને પૈસા સંબંધિત તમામ સમસ્યાઓથી મુક્ત કરશે અને તેમને ઘણી તકો આપશે. હવે તેમની સંપત્તિમાં વધારો થશે અને તેમને ઘણા ફાયદા અને સફળતા મળશે. ભગવાન શનિદેવના અનોખા આશીર્વાદ ધનુ રાશિના લોકો પર ખૂબ જ શક્તિશાળી રીતે પડી રહ્યા છે. નોકરીમાં કામ કરતા લોકો માટે સારા સમાચાર છે, કારણ કે તેમને માત્ર પ્રમોશનની સંભાવના નથી પરંતુ તેમનો પગાર પણ વધશે.
ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિના લોકોના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તેમને અપાર સુખ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, કુંભ રાશિના જાતકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો મહાસાગર આવવાનો છે. આ એક અનોખો અને અનુભવ થવા જઈ રહ્યો છે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, ભગવાન શનિદેવ તમારી મહેનત અને સંઘર્ષ જોઈને ખૂબ જ પ્રસન્ન થાય છે. હવે તમને ખૂબ જ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હા, કુંભ રાશિના લોકો, તમે કરેલી મહેનતનું ફળ તમને મળવાનું છે. આ ઉપરાંત તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને વ્યવસાયિક લોકોને પણ ફાયદો થશે. તેમનો ધંધો દિવસે બમણો અને રાતે ચાર ગણો આગળ વધશે અને તેમને દરેક દિશામાંથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓનો વરસાદ થવાનો છે. ભગવાન શનિદેવ તમારી મહેનત અને ધૈર્ય જોઈને ખૂબ પ્રસન્ન થાય છે. ઉપરાંત જેઓ નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. નોકરી શોધી રહેલા લોકો માટે સારા સમાચાર છે, તેમને પણ નોકરી મળવાની સંભાવના છે. જો તમારી પાસે પૈસા બાકી છે તો તમને તે પણ જલ્દી પરત મળી જશે. વ્યવસાયિક બાબતોમાં કોઈ પણ અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. આ સમયે તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો અને ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસશે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. મિત્રો, મિથુન રાશિના લોકો પર ભગવાન શનિદેવની કૃપા છે. તમને આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે અને બિઝનેસમાં અચાનક નફો થવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. આ સમયે તમને કેટલાક સારા સમાચાર મળી શકે છે, તેથી તૈયાર રહો. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમામ કાર્ય સફળ થશે, ધંધામાં અચાનક ધનલાભ થશે અને આર્થિક લાભ થવાની સંભાવના છે. મિથુન રાશિવાળા લોકોને અપાર ખુશીઓ મળવાની છે અને જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજનાઓ પણ સફળ થશે. તમને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે અને પરિવારમાં ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકોના જીવનમાં ખુશીઓ જ રહેશે, કારણ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. ભગવાન શનિદેવની કૃપા સૌને પ્રાપ્ત થાય. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.